રાજકોટના ગાંધીગ્રામમાં બોગસ મેડિક્લેમના કૌભાંડનો મામલો સામે આવ્યો છે. ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં અમદાવાદના ડોક્ટર રશ્મિકાંત પટેલ દ્વારા બોગસ ક્લેમ અંગેની ફરિયાદ નોંધાવી છે, જે અનુસાર દર્દી મયુર છુંચારને લકવાની અસર થઈ હોવાનો બોગસ રિપોર્ટ બનાવ્યો હતો. મયુરના ઘરે કંપની દ્વારા તપાસ કરતા બંને ફાઇલમાં વિસંગતતા જોવા મળી હતી. ડોક્ટર અંકિત દ્વારા દર્દી મયુરને પેરાલિસિસની અસર હોવાનું લખીને આપવામાં આવ્યું હતું. કંપની દ્વારા મયુરના ઘરે તપાસ કરતા થોડીવાર બાદ બાઇક પર તે પોતાની ચાની દુકાને કામ કરવા ગયો હોવાનું પણ સામે આવ્યું હતું. ત્યારે દર્દી મયુરના રિપોર્ટ પ્રમાણે તે ચાલવા માટે પણ સક્ષમ ન હોય તેવો રિપોર્ટ હતો. ત્યારે આ સમગ્ર કૌભાંડ સામે આવતા છેતરપિંડીના ખોટા દસ્તાવેજ બનાવવાને ખોટા દસ્તાવેજને સાચા સાબિત કરવાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
rajkot શહેરના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ફિનિક્સ અશ્યોરન્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના એમડી છે ડૉક્ટર રશ્મિકાંત પટેલ દ્વારા ગુનો નોંધવામાં આવેલો છે. આ જે કંપની છે એ ઇન્સ્યોરન્સ કંપનીઝ માટે થર્ડ પાર્ટી ચકાસણી જે કરવાની હોય છે એજન્સીએ, કે જે તે વ્યક્તિએ ક્લેમ રજૂ કરેલો છે તો એના પેપર સાચા છે કે કેમ, એ વ્યક્તિની રૂબરૂ મુલાકાત લઈ અને એની કન્ડિશનની ચકાસણી કરવાની હોય છે. આ ફિનિક્સના જે એમડી છે રશ્મિકાંત પટેલ, એમના ધ્યાન પર આવેલ કે એમની પાસે એક ક્લેમ આઈસીઆઈસીઆઈની આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડ જનરલ ઇન્સ્યોરન્સમાં એક ક્લેમ મયુર છુંછાર નામના વ્યક્તિએ એક ક્લેમ રજૂ કરેલો હતો, જેમાં તેને પેરાલિસિસનો અટેક આવેલો એ પ્રકારના સારવારના કાગળો અને હોસ્પિટલની ફાઇલ રજૂ કરવામાં આવેલી હતી. આ જે મયુર છુંછાર છે એના ઘરે વિઝિટ કરતા આ લોકો જે હોસ્પિટલની ફાઇલ અને મયુર છુંછાર દ્વારા રજૂ કરવામાં આવેલી ફાઇલ હતી આની ચકાસણી કરવામાં આવી. આ બંને ફાઇલમાં જે સારવારના કાગળો હતા એ અલગ પ્રકારના હતા, એટલે એ શંકા ઉપજાવે એવા હતા. સાથે મયુર છુંછારની ઘરે વિઝિટ કરવા ગયા ત્યારે એમના ઘરે ડૉક્ટર અંકિત કાથરાણી, કે જે ફિઝિયોથેરાપિસ્ટ છે, એ આજે મયુર છુંછાર છે એમને એક્સરસાઇઝ કરાવતા હતા અને એમણે બધું હેન્ડ રિટન લખીને આપેલું હતું કે આ વ્યક્તિને આટલી આટલી તકલીફ છે અને એના માટે એણે ક્લેમ રજૂ કરેલો છે, એણે સાચા ડોક્યુમેન્ટ રજૂ કરેલા છે. આ પ્રકારનું ડૉક્ટર અંકિત દ્વારા લખીને આપવામાં આવેલું હતું. અને મયુર છુંછારે જે ફાઇલ રજૂ કરેલી હતી એ સમર્પણ હોસ્પિટલની હતી. હવે આ મયુર છુંછારની હકીકત હતી એમાં એણે એક એમઆરઆઈને એવું કરાવેલું હતું. આ એમઆરઆઈનો સમય અને હોસ્પિટલમાં જે એડમિટ થયો એના સમયમાં વિસંગતતા આવતી હોય, જે રશ્મિકાંત પટેલ અને એમના સાથેના કર્મચારીને શંકા જતા એમણે એમના ઘરની બહાર ખાનગી કપડામાં બેસી અને એના ઘરની બહાર થોડીવાર ચેક કર્યું કે આ વ્યક્તિની હલચલ શું છે. તો થોડીવાર પછી આ મયુર છુછાર છે એ પોતાની જ બાઇક લઈ અને નીકળી અને એક જગ્યાએ ચાની કીટલીએ જઈ અને ચા બનાવવા લાગેલ. આના વિડીયોગ્રાફી વગેરે આ જે કંપની છે એના દ્વારા કરવામાં આવેલી હતી.